નમસ્કાર, પ્રવાસ ડાયરીમાં તમારું સ્વાગત છે. નખત્રાણા તાલુકાના દેવપર ગામની મુલાકાત લીધી છે અને અહીંયા દરબારગઢને હેરિટેજ હોમસ્ટેમાં કન્વર્ટ કરવામાં આવેલો છે. પ્રવાસીઓ અહીંયા રોકાઈ શકે છે. devpar yax ગામમાં આવેલા આ મહેલને હેરિટેજ હોમસ્ટેમાં કન્વર્ટ કરવામાં આવ્યો છે. અહીંયા પર્યટકો રહી શકે છે. અહીંયા પ્રવાસન અને શિક્ષણનો ઉત્તમ નમૂનો ધરાવતું આ ગામ છે. તો ચાલો એ હોમસ્ટે જોઈએ આપણે. અહીંયા હોમસ્ટે માટેના રૂમ આવેલા છે. સો વર્ષ પહેલાંની જીવનશૈલી જોઈ શકો છો તમે અહીંયા. સો વર્ષ પહેલાંની જીવનશૈલી માણી શકો છો. સો વર્ષ બાદ પણ આવો ભવ્ય વારસો અહીંયા આવેલો છે દેવપરમાં. એ વખતના રાજવી ઠાકોર સાહેબે અહીંયા વ્હાઇટ ઈગલ નામની સ્કૂલ પણ બનાવેલી છે. અહીંયા લાઇબ્રેરી પણ આવેલી છે. એ વખતની સ્કૂલના રૂમની બેઠક વ્યવસ્થા. હાલમાં પણ વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ માટે આવે છે. મારી સાથે અહીંયાના ટીચર આયુષભાઈ છે, તો એ થોડું અહીંયા એના વિશે સમજાવશે આપણને.
भी शुरू कर रहे हैं, जहाँ पे कि आप आना है, आपको एक सिंगल बेड मिलेगा। बेड के साथ आपको सारी बेसिक फैसिलिटीज़ मिल जाएंगी, जिसके चार्जेस सात सौ से हज़ार रुपये के आसपास होंगे। और यहाँ पे हमारी सारी फैसिलिटीज़ आपने वीडियो में देख रखी है, सारी चीज़ें हैं। हमारे पास पूल भी है, that is chargeable. और उसके साथ आपको खाने के सारी सुविधाएं यहाँ प्राप्त हो जाएंगी। Thank you.
અહીંનો આ દરબારગઢ પ્રવાસન અને શિક્ષણ માટે ઉત્તમ નમૂના રૂપ છે. મહેલની સાથે દેવપર ગામ પણ સરસ છે.